દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat crime બ્રાન્ચની ટીમે નકલી આરસી બુક બનાવવાના કૌભાંડમાં વોન્ટેડ વધુ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. સુરત આરટીઓમાં નકલી આરસી બુક કૌભાંડ ગાજ્યું હતું, જેમાં જે તે વખતે કેટલાક આરોપીઓ ભાગતા ફરતા હતા, તેમને સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. જેમાં કૌભાંડમાં સંડોવાયેલાઓમાં અંકિત નરેશ વઘાસિયા, જીતેન્દ્ર ઉર્ફે જીતુ બાબુ પટેલ, સૌજી મોહન ડાભી અને અશોક ઉર્ફે બોલા ગોરધન કાછડિયા તથા સતીશ એલૈયા જિલ્લાનીનો સમાવેશ થાય છે. જ્યારે કૌભાંડમાં ભાગતા ફરતા અને પોલીસ પકડથી દૂર રહેતા વધુ બે આરોપીઓ ગોપીપુરાના ઓસવાળ મોહલ્લા ખાતે રહેતા નિમેશ બિપિનચંદ્ર ગાંધી તથા રાંદેર રોડ નવયુગ કોલેજ પાસેની આશીર્વાદ સોસાયટીમાં રહેતા હેમંત ઉર્ફે હેમુ બાબુ પટેલે આરસી બુક ડુપ્લિકેટ બનાવી હતી. તે કૌભાંડી આરોપીઓ આવતા જ ક્રાઇમ બ્રાન્ચે બંનેને ઝડપી પાડ્યા છે અને રિમાન્ડની તજવીજ હાથ ધરી છે, જેમાં વધુ આરોપીઓના નામ ખુલી શકે છે, જેના કારણે અન્ય આરટીઓ એજન્ટોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.